નમસ્કાર, જય ભારત. હું છું ડોક્ટર વિદલીવાલા, બાળરોગ નિષ્ણાત, Bhavnagar. Welcome to my channel Healthy Child. આજે આપણે બાળકોમાં તાવ અંગે વાત કરશું. પહેલા તો તાવ શું છે, એ કઈ રીતે માપી શકાય, એટલું આપણે આ વિડીયોમાં જોશું. તાવ એટલે કે ફીવર એ લેટિન ભાષાના ફેબ્રિસ પરથી ઉતરી આવેલો શબ્દ છે. એનો અર્થ થાય છે શરીરનું વધી ગયેલું ઉષ્ણતામાન. શરીરના જે રોજિંદુ નોર્મલ તાપમાન, કે જેને આપણે ટેમ્પરેચર કહીએ છીએ કે શરીરનું તાપમાન ગણીએ છીએ, એ જો વધારે ગરમ થઈ જાય, વધારે ઊંચું જાય, તો એને આપણે તાવ આવ્યો છે એમ ગણીએ છીએ. બાળકના રોગો દરમિયાન ખેંચ એટલે કે બાળકોને આવતી આંચકી પછી જો સૌથી વધારે મહત્વ ધરાવતું કોઈ લક્ષણ હોય તો એ તાવ છે. મા બાપ અને ઘણીવાર ડોક્ટર માટે પણ આ તાવ ચિંતાનો વિષય બની રહે છે. એટલે તાવ સામાન્ય વસ્તુ નથી, પણ એક યાદ એ રાખવું પડે કે તાવ પોતે કોઈ રોગ નથી. તાવ રોગનું લક્ષણ જ છે. ખાલી શરીરની અંદર ચાલી રહેલ ચેપ કે અન્ય મેટાબોલિક કે અન્ય કોઈ પણ ઓટોઇમ્યુન ઉથલ પાથલનું બહાર દેખાતું પરિણામ છે. તાવ પોતે રોગ નથી. તાવ કોઈ પણ રોગ કે પ્રક્રિયાને લીધે વધતું શરીરનું તાપમાન છે. બાળકનું નોર્મલ ટેમ્પરેચર કેટલું હોય, એટલે આપણે તાવ ક્યારે માનીએ? આપણે બધા એવું માનીએ છીએ કે 94.4 કે 98.6 ડિગ્રી ફેરનહીટ જે નોર્મલ લીટો કરેલો છે પેલા થર્મોમીટર, એનાથી વધે તો તાવ કહેવાય. પણ આવું નથી. હકીકતે ટેમ્પરેચર, દરેક વ્યક્તિની શરીરનું તાપમાન એક સરેરાશ હોય છે. જો 100 નોર્મલ બાળકોના શરીરનું તાપમાન આવે તો 99 બાળકોનું તાપમાન 98.4થી સહેજ ઉપર અથવા સહેજ નીચે જ આવે. 98.4 તો ખાલી સરેરાશ છે. એનાથી સહેજ વધારે ઉપર કે સહેજ વધારે નીચું જાય તો એમાં કંઈ ફેરફાર મોટો અગત્યનો ગણાતો નથી. બાળકના શરીરનું તાપમાન દિવસ દરમિયાન પણ વધઘટ થતું હોય છે. આપણે જોઈએ કે બાળક સવારે 4 વાગે સૌથી ઠંડુ હોય બાળકનું શરીર, આપણું શરીર પણ સવારે 4 વાગે સૌથી ઠંડુ હોય, જ્યારે સાંજે 4થી 6 વાગ્યા વચ્ચે આપણા શરીરનું તાપમાન 1 ડિગ્રીથી 1.5 ડિગ્રી સવારે જે માપ્યું હોય 4 વાગ્યાની કરતાં વધારે જોવા મળે છે. પણ આ તાવ નથી, આ નોર્મલ છે. 2 વર્ષથી નાના બાળકોનું શરીર આપણા શરીર કરતા 1થી 1.5 ડિગ્રી વધારે જ ગરમ હોય છે, કારણ કે એ લોકોની ચયાપચયની ક્રિયા, મેટાબોલિક રેટ એટલો ફાસ્ટર હોય છે. એક અભ્યાસ એવો થયો છે જેમાં 18 મહિનાથી નાના 50% બાળકોનું હંમેશનું નોર્મલ ટેમ્પરેચર 100 ડિગ્રી કે એનાથી સહેજ વધારે રહેતું જોવા મળ્યું હતું. એટલે 18 મહિના 2 વર્ષ સુધીના બાળકોનું ટેમ્પરેચર 100 ડિગ્રી સુધી જાય તો તાવ ગણાતો પણ નથી. અને આ ન સમજવાને લીધે આપણે ઘણી વખત બાળકોને તાવની દવા આપી દેતા હોઈએ છીએ. પછી 2 વર્ષથી મોટું થાય બાળક, ત્યાર પછી એના શરીરનું ટેમ્પરેચર ધીરે ધીરે નીચું જતું જાય અને 15થી 18 વર્ષની ઉંમર દરમિયાન 98.4 કે 98.6 ડિગ્રીની રેન્જમાં આવી જાય છે. ત્યાં સુધી આ રેન્જથી હંમેશા સહેજ ઊંચું રહેતું હોય છે.
બગલ કે સાથળની અંદર મોઢા કરતા 1 ડિગ્રી ટેમ્પરેચર વધારે હોય. સપોઝ બગલમાં 98 હોય તો મોઢામાં 99 હોય અને એની કરતા રેક્ટલ ટેમ્પરેચર એટલે બાળકના ગુદામાં માપવામાં આવતું ટેમ્પરેચર એ અડધાથી 1 ડિગ્રી વધારે જોવા મળતું છે, જે કોર ટેમ્પરેચર ગણાય છે. ઉપરાંત ખૂબ ઝડપથી શ્વાસ લેતું બાળક કે રડતા બાળકનું મોઢાનું તાપમાન એના નોર્મલ ટેમ્પરેચર જેટલું હોય એની કરતાં એકાદ ડિગ્રી ઓછું આવવાની શક્યતા રહે છે. થોડા સમય અગાઉ બાળકે જો ચા, કોફી કે કોલ્ડ ડ્રિંક કે એવું કંઈ પીધું હોય તો ટેમ્પરેચર વધારે કે ઓછું આવી શકે. એટલે ટેમ્પરેચરના ઘણા વેરિએશન હોય છે. આવા બાળકને તાવ ક્યાં માપવું, કઈ રીતે માપવું? 1 વર્ષથી નાના બાળકોની સ્પેશિયલ થર્મોમીટર જે રેક્ટલ થર્મોમીટર આવે છે એની અંદરથી ગુદા દ્વારા માપી શકાય. 1-1.5 વર્ષથી મોટા બાળકોને સાથળમાં માપી શકાય કે બગલમાં માપી શકાય.
આ થર્મોમીટર બને ત્યાં સુધી 1 કે 1.5 મિનિટ રાખવું પડતું હોય છે અથવા તો એના લિટરેચરમાં જે લખ્યું હોય એ મુજબ રાખવું જોઈએ.
અને 6 વર્ષથી મોટા બાળકોને મોઢા માટે થર્મોમીટર મૂકીને માપી શકાય. હવે તો તાવ માપી શકાય એવી ડિજિટલ પટ્ટી પણ આવે છે, જે મૂકી દેવાથી શરીરનું ટેમ્પરેચર માપી દે. મોટાભાગે કપાળ પર મૂકવામાં આવે છે. કોરોના એપિડેમિક વખતે આપણે જોયું કે ડિજિટલ ગન જેવી ગનથી લોકો ટેમ્પરેચર માપતા છે, જેમાં દૂર ઉભા રહીને માપી શકાય. એ ગનથી ટેમ્પરેચર માપી શકાય, એને થર્મોમીટર ગન કહેવાય. હવે ટેમ્પરેચર અંગે આપણે વાત કરી છીએ ત્યારે આપણે એક વસ્તુ યાદ રાખવી જોઈએ કે ઘણા બધા મા બાપના હાથ પગ ઠંડા રહેતા હોય જ્યારે બાળક નોર્મલ ટેમ્પરેચર ધરાવતું હોય છે, તો એને બાળક ગરમ છે એવું લાગ્યા કરે છે. એનું કારણ એ છે કે ટેમ્પરેચર છે સાપેક્ષ ફિનામિના છે, સાપેક્ષ વસ્તુ છે. આજે હું આ સપાટીને અડું તો મારો હાથ જો ઠંડો હશે તો આ સપાટી ગરમ લાગશે, પણ મારો હાથ જો ગરમ હશે તો આ સપાટી મને ઠંડી લાગશે આ સપાટી કરતા. આમાં સપાટીની કોઈ મહત્વ નથી, સપાટીનું ટેમ્પરેચર આપણે માપતા નથી, પણ મારા હાથ અને આ સપાટીની વચ્ચે જે ડિફરન્સ છે એ જ ખબર પડતી હોય છે. આ આપણે બધા યાદ રાખવું ઘટે કે ટેમ્પરેચર જ્યારે માપતા હોય છે ત્યારે બે સપાટી વચ્ચેના ઉષ્ણતામાનનો ડિફરન્સ આપણને ખબર પડતો હોય છે, એ સામી સપાટીનું તાપમાન ખબર નથી પડતી હોતી. એટલે બાળકને હાથ અડાડીને ક્યારે ટેમ્પરેચર નક્કી કરવા કરતા, તાવ નક્કી કરવા કરતા બેટર એ જ હોય છે કે એક થર્મોમીટર મૂકી દેવું. તો આ હતું થર્મોમીટર અંગે સમજ, ટેમ્પરેચર અંગે સાદી સમજ, તાવ એટલે શું. હવે આપણે અન્ય વિડીયોની અંદર તાવ અંગે વધારે વિશ્લેષણ કરીશું. Thank you for watching. હું છું ડોક્ટર વિદલીવાલા, બાળરોગ નિષ્ણાત, ભાવનગર. જય ભારત.